સરદાર વલ્લભભાઈ પટેલે એકસો પચાસમી જન્મદિનની ઉજવણીના ભાગરૂપે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં અંકલેશ્વર હાસોદ વિધાનસભા યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા એક ભારત આત્મનિર્ભર ભારત અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે જે અંતર્ગત આજ રોજ અંકલેશ્વર હાસોદ વિધાનસભા મત વિસ્તારની યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વરની તુલસી સ્ક્વેર ખાતેથી રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે લીલી ઝંડી બતાવી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચ જિલ્લાના ભાજપના પ્રમુખ પ્રકાશ મોડી અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા મામલાતા કે એમ રાજપૂત અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા કુનગામ સ્થિત લાકા હનુમાનજી મંદિર સુધી યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું આ માસ દરમિયાન એકતા અંગેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા સરદાર વલ્લભભાઈ પટેલની એકસોને પચાસમી જન્મજયંતીની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે જે રીતે સરદાર સાહેબ બારદુલીની અંદર સત્યાગ્રહ કર્યો હતો એના પરથી એમનું નામ કુલમનું નામ સરદાર પડ્યું હતું જેમણે આઝાદીના સમયની અંદર પણ અધિકમ રહીને પાંચસો ને બાસઠ જેટલા રજવારોને એકીકરણ કરવાનું કામ એમના યશ ફારે જાય છે ત્યારે આવી મહાન હસ્તી કે જે તે વખતના તત્કાલીન વડાપ્રધાન એવા જવાહરલાલ નહેરુએ પણ અવગણના કરી હતી કોંગ્રેસમાં પણ સિત્તેર વર્ષ સુધી કોંગ્રેસનું શાસન રહ્યું એમાં પણ સરદાર સાહેબની અવગણનામાં અવ અવગણ અવગણના કરવામાં કોઈ કથાશ રાખી નથી ત્યારે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી એવા મોદી સાહેબે એ સરદાર સાહેબનું જે સપનું અધૂરું હતું એ સપનું પૂર્ણ કરવા તરફ જઈ રહ્યા છે જે રીતે સરદાર સાહેબ જે હસ્તી છે એ પ્રમાણે અહીંયા આખા દેશની અંદર આખા દુનિયાની અંદર સૌથી મોટામાં મોટું સ્ટેચ્યુ એવું સરદાર સાહેબનું સરદાર સરોવર ખાતે એટલે કે એકતા નગર ખાતે એકસો ને બ્યાસી મીટરનું હાઈટનું બનાવવામાં આવ્યું છે એ જ રીતે જ્યારે આઝાદી પછી ઓગણીસો ને એકાવનની અંદર સોમનાથ મહાદેવ મંદિરનું જીર્ણોધ્ધાર કરતો હતો ત્યારે સરદાર સાહેબે ત્રસ્ત બનાવીને આ જીર્ણોદ્ધાર કરવા માટેની તૈયારી કરી અને ત્યારે એ વખતના રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને જવાહરલાલ નહેરુએ ના પાડી હતી કે તમારે ત્યાં મંદિરના જીરોધરમાં જવાનું નથી ત્યારે જે રીતે મોદી સાહેબે ત્રણસો સિત્તેરની કલમ હટાવીને જે કાશ્મીર અલગ અલગ ભાગમાં વહેંચાયેલું હતું ત્યારે એના માટે પણ સરદાર સાહેબનું સપનું તે સપનું સારું કર્યું છે ત્યારે અનેક વીટ સરદાર સાહેબની આજે અહીંયા પદયાત્રા પણ રાખવામાં આવી છે અંકલેશ્વર વિધાનસભાની અંદર અને અંકલેશ્વરથી લાખા હંમાન ખાતે આ પદયાત્રા જઈ રહી છે ત્યારે આ પ્રસંગે સરદાર સાહેબને અતત નમસ્કાર કરું છું